નમસ્કાર મિત્રો, Education Trend YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે આજ રોજ તારીખ 22 જાન્યુઆરી 2021ને શુક્રવારના રોજના ગુજરાતના દરેક માર્કેટ યાર્ડના કપાસના બજાર ભાવ જોવાના છીએ. તો મિત્રો, આવનારા સમયમાં કપાસના બજાર ભાવમાં વધારો થશે કે ઘટાડો એ માહિતી પણ આજના વિડીયોમાં જોઈશું. પરંતુ મિત્રો, વિડીયોની શરૂઆત કરતા પહેલાં તમને એક નમ્ર વિનંતી છે કે જો તમે આપણી આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવી દો, જેથી કરીને મિત્રો તમને દરરોજના કપાસના બજાર ભાવ તેમજ અન્ય ઉપયોગી કોઈ પણ માહિતી હોય તો તમને સૌથી પ્રથમ આ ચેનલ પર મળી શકે. અને મિત્રો, હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવું બિલકુલ ફ્રી છે, તો તમે અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. તો મિત્રો, જોઈએ આજ રોજના કપાસના તાજા બજાર ભાવ. તો મિત્રો, બાબરા માર્કેટ યાર્ડનો આજનો કપાસનો બજાર ભાવ છે 1015 રૂપિયાથી 1185 રૂપિયા. તેમજ પાટણ માર્કેટ યાર્ડનો આજનો કપાસનો બજાર ભાવ છે 1030થી 1214 રૂપિયા. તેમજ વિજાપુર માર્કેટ યાર્ડનો આજનો કપાસનો બજાર ભાવ છે 1010થી 1237 રૂપિયા. તો મિત્રો, આગળ જોઈએ કે જસદણ માર્કેટ યાર્ડનો આજનો કપાસનો બજાર ભાવ છે 1000થી 1190 રૂપિયા. તેમજ કાલાવડ માર્કેટ યાર્ડનો મિત્રો આજનો કપાસનો બજાર ભાવ છે 1000થી 1200 રૂપિયા. તેમજ ડોળાસા માર્કેટ યાર્ડનો આજનો કપાસનો બજાર ભાવ છે 970થી 1170 રૂપિયા. તો મિત્રો, જામજોધપુર માર્કેટ યાર્ડનો આજનો કપાસનો બજાર ભાવ છે 950થી 1195 રૂપિયા. તેમજ જામખંભાળિયા માર્કેટ યાર્ડનો આજનો કપાસનો બજાર ભાવ છે 1000થી 1140 રૂપિયા. તેમજ સાવરકુંડલાનો આજનો બજાર ભાવ છે 970થી 1181 રૂપિયા. તો મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડનો આજનો કપાસનો બજાર ભાવ છે 992થી 1179 રૂપિયા. તેમજ ભાવનગર માર્કેટ યાર્ડનો આજનો કપાસનો બજાર ભાવ છે 937થી 1205 રૂપિયા. તેમજ ધ્રોલ માર્કેટ યાર્ડનો આજનો કપાસનો બજાર ભાવ છે 915થી 1200 રૂપિયા. તો મિત્રો, વિસનગર માર્કેટ યાર્ડનો આજનો કપાસનો બજાર ભાવ છે 900થી 1231 રૂપિયા. તેમજ સિદ્ધપુર માર્કેટ યાર્ડનો આજનો કપાસનો બજાર ભાવ છે 980થી 1231 રૂપિયા. તેમજ હિંમતનગર માર્કેટ યાર્ડનો કપાસનો બજાર ભાવ છે 1010થી 1174 રૂપિયા. તેમજ ગોંડલ માર્કેટ યાર્ડનો આજનો કપાસનો બજાર ભાવ છે 1001થી 1201 રૂપિયા. તેમજ હળવદ માર્કેટ યાર્ડનો આજનો કપાસનો બજાર ભાવ છે 1000થી 1188 રૂપિયા. તેમજ જુનાગઢ માર્કેટ યાર્ડનો કપાસનો આજનો બજાર ભાવ છે 850થી 1147 રૂપિયા. તો મિત્રો, વિસાવદર માર્કેટ યાર્ડનો બજાર ભાવ છે 923થી 1071 રૂપિયા. તેમજ વાંકાનેર માર્કેટ યાર્ડનો આજનો કપાસનો બજાર ભાવ છે 900થી 1180 રૂપિયા. તેમજ જેતપુર માર્કેટ યાર્ડનો આજનો કપાસનો બજાર ભાવ છે 1021થી 1212 રૂપિયા. તેમજ બોટાદ માર્કેટ યાર્ડનો આજનો બજાર ભાવ છે 950 રૂપિયાથી 1200 રૂપિયા. તેમજ અમરેલી માર્કેટ યાર્ડનો આજનો કપાસનો બજાર ભાવ છે 711થી 1180 રૂપિયા. તેમજ મહુવા માર્કેટ યાર્ડનો આજનો કપાસનો બજાર ભાવ છે 900થી 1090 રૂપિયા. તો મિત્રો, ચાણસ્મા માર્કેટ યાર્ડનો આજનો બજાર ભાવ છે 978થી 1178 રૂપિયા. તેમજ કડી માર્કેટ યાર્ડનો બજાર ભાવ છે 1001 1000થી 1231 રૂપિયા. તેમજ માણસા માર્કેટ યાર્ડનો આજનો બજાર ભાવ છે 900થી 1221 રૂપિયા. તો મિત્રો, જામનગર માર્કેટ યાર્ડનો આજનો બજાર ભાવ છે 1080થી 1205 રૂપિયા. તેમજ મોરબીનો ભાવ છે 1001થી 1187 રૂપિયા. તેમજ તળાજાનો બજાર ભાવ છે 900થી 1172 રૂપિયા. તો મિત્રો, આ હતા આજના ગુજરાતના દરેક માર્કેટ યાર્ડના કપાસના તાજા બજાર ભાવ. જો મિત્રો તમે પણ દરરોજ ગુજરાત માર્કેટ યાર્ડના કપાસના બજાર ભાવ જાણવા માંગતા હોવ તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવી દેજો. મિત્રો, કપાસ ભાવ ઉપરાંત તમને બીજી અન્ય ઉપયોગી માહિતી હશે તો તમને આ ચેનલ પર મળી રહેશે. તો મિત્રો, આપણી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી અને આ વિડીયોને તમારા મિત્રો સુધી જરૂરથી શેર કરી દેજો. તો મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.